અમરેલીના ધારીના પ્રજ્ઞેશભાઈ ભટ્ટ અને તેમના પત્ની રિદ્ધિબેન પ્રજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા તેમના દીકરા વેદાંશ ભટ્ટનો જન્મદિવસ મનરોગી પેભુબા માનવ મંદિર ખાતે ઉજવીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ધારી ખાતે રહેતા પ્રજ્ઞેશ ભટ્ટ દ્વારા તેમના સુપુત્ર વેદાંતનો 7/9/2025ના દિવસે જન્મદિવસ હોય તે નિમિત્તે ભટ્ટ પરિવાર દ્વારા ધારી તુલસીશ્યામ રોડ ઉપર આવેલ માનવ મંદિર ખાતે પહોંચ્યા. ત્યાં ઘણી સંખ્યામાં સમાજથી તરછોડેલા મનોરોગી પ્રભુજીની તમામ દેખરેખ માનવ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ત્યારે ભટ્ટ પરિવાર પણ મનોરોગી સાથે મળીને જન્મદિવસ ઉજવ્યો હતો.
આજે વેદાંતભાઈનો બર્થડે છે. પ્રજ્ઞેશભાઈ, વેદાંતભાઈનો હેપી બર્થડે પહેલા પ્રથમ તમે બધા કહી દઈ. અને પ્રજ્ઞેશભાઈ આવ્યા છે અમરેલીથી માનવ મંદિરે. પ્રભુજી પાસે ખૂબ આનંદ, બધા જમાડવા તો હતા, પણ પ્રજ્ઞેશભાઈને એવી ઈચ્છા થઈ કે આજે માનવ મંદિરે મ્યુઝિક પાર્ટી લઈને આવ્યા હતા અને પ્રભુજી ખૂબ આનંદ કર્યો. ખૂબ બધાને બહુ સરસ નાચ્યા, રમ્યા અને બહુ આનંદ થયો. પ્રજ્ઞેશભાઈ, તમને કેવું લાગ્યું? તમને બેનને બેને?
બહુ મજા આવી.
બહુ મ્યુઝિક પાર્ટી પ્લસ જમણવાર, બહુ આનંદ આવ્યો.
વેદાંશભાઈ બહુ બર્થડે અને ખાસ તો ક્રેડિટ મારા ભાઈને જાય છે કે એ દર વખતે અહીંયા આવે છે. એમને એને કીધું કે તમે અહીંયા આવો, તમને બહુ મજા આવશે, તો એ દર વખતે ઈ આવે છે. તો ખાસ તો દિલથી આભાર છે, કમલેશભાઈ તિવારી અહીંયા છે.
તમારા ભાઈનું નામ? હા,
2 મિનિટ આવી જાઓ.
કમલેશભાઈ તિવારીને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બેનને અને વેદાંતભાઈને ને બધાને તેડીને આવ્યા.
ધન્યવાદ.
જિજ્ઞેશભાઈને ને ખૂબ ખૂબ ધન્યવાદ આપી.
અમરેલીથી આવું છું. અહીંયા માનવ મંદિર પાસે, આશ્રમ પાસે, બરોબર, ધારી. અમે અમારા વેદાંશનો બર્થડે સેલિબ્રેશન કરવા માટે આવ્યા હતા. બધાને જમાડી અને બહુ આનંદ થયો છે સેવા આપીને.
અહીંયા આવીને તમને કેવું લાગ્યું માનવ મંદિર?
માનવ મંદિર અહીંયા આવી અને એવું સરસ લાગ્યું કે આમ અદ્ભુત હતું બધું.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.